જે મહાસુદ પૂર્ણિમા છે, શું છે આજની ખાસ તો વિશેષતા મંદિરની અને આખી શું આજે કરવાનું છે?
આજથી 194 વર્ષ પહેલાં શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધેલી અને જીવિત સમાધિ જે લીધી એના પ્રતિકરૂપે દર વર્ષે મહાસુદ પૂનમે વર્તમાન મહંત જે કોઈ હોય એ શ્રી સંતરામ મહારાજની એક જ વખત આરતી ઉતારે છે અને આ પ્રસંગે દેશ વિદેશથી અનેક ભક્તો પધારે છે. આ પ્રસંગે ગુજરાત, ગુજરાત બહારના અનેક સંતોએ આવતા હોય છે અને 3 દિવસ મેળાનો પ્રારંભ એ પણ સંતરામ મંદિરથી શરૂ થતો હોય છે.
મહારાજશ્રી, આજે કેટલી સાકર અને કેટલી કોપરીનું?
3500 કિલો સાકર કોપરું એ ઉછાળવામાં આવશે અને સાકર કોપરું ઉછાળીને લોકો એ પ્રસાદ લૂંટીને ધન્ય બનતા હોય છે.
મેળા વિશે શું કહેશો?
શ્રી સંતરામના મેળા વિશે 3 દિવસનો મેળો છે અને એ દિવસો દરમિયાન નગર નડિયાદ અને આજુબાજુના ગામડાના લોકો અહીં આવતા હોય છે.
ચલો.
પંકજભાઈ, આજે સાકર વર્ષા, કેવો મહિમા, કેટલો પબ્લિક ભક્તો અહીંયા આગળ આવતા હોય છે અને મેળો પણ થતો હોય છે, શું છે સમગ્ર હેતુ?
આજે સંતરામ મંદિરનો પવિત્ર 194 mo Samadhi Mahotsav છે અને આ સમાધિ મહોત્સવ એટલે સંતરામ મંદિરના ભક્તો માટે સૌથી મોટો તહેવાર ગણાય અને આ તહેવાર માટે લોકો દેશ વિદેશથી અહીં નડિયાદની અંદર આવતા હોય છે, સંતરામ મંદિરે આવતા હોય છે. અને હમણાં એક જ કલાકની અંદર સમગ્ર મંદિરની અંદર ચારે બાજુ તમને પબ્લિક પબ્લિક જ દેખાશે. એટલે સંતરામ મંદિરના ભક્તો અહીંયા આગળ જે એમને શ્રદ્ધા છે એ શ્રદ્ધાપૂર્વક આ સમાધિ મહોત્સવને ઉજવતા હોય છે. અને અહીંયા રામ મહારાજ તરફથી સાકર વર્ષા કરવામાં આવશે અને સાકર વર્ષા નિમિત્તે બધી ગાદીના સંતો અહીંયા પધારશે અને સાથે સાથે એ પણ સાકર વર્ષાની અંદર ભાગ લેશે. સાકર ઉછાળવામાં આવશે, લોકો સાકરને ઝીલશે અને ઝીલ્યા બાદ ભક્તો પોતાના પ્રસાદ તરીકે ઘરે લઈ જશે અને પોતે પ્રસાદ તરીકે લેશે. તો આ સંતરામ મંદિરનો આ તહેવાર આપણા માટે ખૂબ મહત્ત્વનો તહેવાર.
પંકજભાઈ, મેળો પણ 3 દિવસનો અહીંયા આગળ કરવામાં આવતો હોય છે, મેળાનું શું મહત્વ છે?
ખાસ કરીને અહીંયા બહારથી ગામડાઓમાંથી પણ લોકો આવતા હોય છે અને 3થી 7 દિવસનો મેળો હોય છે અને કેટલાય સ્ટોલ નાખવામાં આવતા હોય છે અને આ સ્ટોલની અંદર આખા ગુજરાતમાંથી લોકો પોતાની વસ્તુઓ વેચવા માટે અહીંયા આવતા હોય છે અને વેચીને આખા વર્ષ દરમિયાન એમનું ગુજરાન ચાલે એટલું આ મેળામાંથી એ લોકો કમાઈને લઈને જતા હોય છે. એટલે આ રોજગારી માટે પણ ખૂબ મોટો અવસર છે તથા છોકરાઓ માટે ચકડોળથી માંડીને અનેક વિવિધ અહીંયા ગેમો હોય છે, એમાં પણ છોકરાઓ મનોરંજન કરતા હોય છે.